જય માતાજી, જય ખોડીમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે અને અત્યારે નવ વાગી ગયા છે. તો અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે સમય સવા નવ થઈ ગયા છે અને હું અત્યારે ઉઠ્યો છે. તો હજી જો પથારી પણ સકેલવાની બાકી પડી છે. મમ્મી ને પપ્પા એક વડીલ ઓફ થઈ ગયા છે, તો તે જરીક હગામાં છે એટલે ત્યાં આજે બેસવા વાળા આવતા હોય છે, તેના માટે તે ત્યાં બાજુમાં ગયેલા છે. ને ભાઈ છે તે દુકાને છે. હું અત્યારે હજી ઉઠ્યો છે ને આપણા ખોડિયાર જયંતિ પહેલાંના એક દિવસના કેટલા ચાર તારીખથી આપણો બ્લોગ બંધ થઈ ગયા છે. તો એમાં એવું છે કે મિત્રો, ચાર તારીખનો બ્લોગિંગ મેં ઉતાર્યું હતું પણ એડિટિંગ કરવાનું બાકી હતું. પછી બીજા દિવસે ખોડિયાર જયંતિ થઈ ગઈ હતી, તો છ વાગ્યામાં ઉઠીને આખો દિવસ સાંજના દસ વાગ્યા સુધી માતાજીના મંદિરે હતો. તો ગ્રુપનું કામ હતું, બીજું એમાં સ્લીપું લખવાનું હતું, બધું દાન ભેટ કરતા હોય એટલે તો તે દિવસે બ્લોગ એડિટિંગ કરવાનો ટાઈમ નથી મળ્યો. પછી તે દિવસનો બ્લોગ નતો મૂક્યો ચાર તારીખનો. અને પાંચ તારીખે ખોડિયાર જયંતિ હતી તો તે દીનું બ્લોગિંગ કરવું હતું, પણ આ બ્લોગ અપલોડ નહોતો કર્યો એટલા માટે તે દીનું બ્લોગિંગ નહોતું કર્યું. તો પછી બે દિવસ બ્લોગિંગ નહોતું કર્યું, તો પછી ત્રીજા દિવસે છ તારીખે મારી નોકરી હતી એટલે નોકરીએ જવાનું હતું. અને કાલે નોકરીએથી ફ્રી થઈને આવી ગયો હતો. તો કાલે એક કામ હતું એટલે કાલે ઘેર ને ઘેર જ હતો, ક્યાંય નહોતો ગયો. તો કાલે બસ ઘેર ને ઘેર ગયો હતો. અને આજે હવે કામ કરવાનું છે બધી માતાજીના મંદિરે ઘરે. તો આજ હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. પછી મમ્મી નાસ્તો કરીને પછી ગયા છે, તો અત્યારે નાસ્તો કરી નાખું અને પછી ભાઈને નીકળવાનું છે કેશોદ. ભાઈને જવાનું છે, આપણે ઝેરોક્સ મશીન છે ને તેને રિપેર કરાવવા જવાનું છે. તો ભાઈ ત્યાં લઈને જવાનો છે રિપેર કરાવવા. નાસ્તો કરવા બેસી ગયો છે અને રીંગણાનું ને ટમેટાનું શાક છે, મમ્મી અત્યારે બનાવી નાખ્યું છે. હવે વઘારી ગયેલ રીંગણા, રોટલાના બટકા છે, પછી રોટલી છે ગરમા ગરમ. અને એ વન એક્સપ્રેસ મૂવી ચાલુ છે. તો આ મૂવી મેં છે ને પાંચ વખત જોઈ નાખ્યું તો પણ જોઉં છું, કેમ કે થોડુંક લવ સ્ટોરી વાળું છે, થોડુંક મજા આવી એવું છે કોમેડી મૂવી. તો બાકી તો કંઈ નહીં, અત્યારે નાસ્તો કરી લઉં. એને દુકાને આવી ગયો છે અને આજે શનિવાર છે તો બાળકોને અત્યારે રિસેસ પડી છે. તો અત્યારે તો આ બધાય આપણા વ્લોગ જોઈ તો એને કાયમી આવવું હોય, પણ હું વ્લોગ બનાવું ત્યારે એ બિસાડાને લઉં અક્ષર. આ બે આ બે તો આપણા કાયમીના સબસ્ક્રાઈબર છે, કાયમી વ્લોગ જોઈ. જિજ્ઞેશ આવી ગયો, જિજ્ઞેશ દુકાને રખડું રખડ પાલટી હો. આ પણ વ્લોગ જોઈશે તો હેઠે બેસી જાય. આ તો બીજા બીજા પણ અમારા સબસ્ક્રાઈબર આવી ગયા બધાય. તો એક બીજા તો અહીંયા હવે રિસેસ પડી છે, કેદી ના આવો હું કરતા હતા, આજ બધાને લઈ. અત્યારે એક વાગી ગયો છે અને હજી પણ દુકાને જ બેઠો છું. ભાઈ હજી કેશોદ નથી ગયો, શિવમ બાપુ આવે પછી જવાનું હતું. તો બાપુ અત્યારે દુકાને આવી ગયા છે, અહીં બેઠા છે ખૂણામાં. જો અહીં બાપુ.
તો અત્યારે હું બેઠો છે અને મારો ભાણેજ પણ અહીંયા જ છે, નિકુંજ. તે દુકાન નાસ્તો કરવા આવ્યો હતો અને બાકી તો આગળ પપ્પા આવે પછી ઘરે જમવા જવું છે ને પછી માતાજીના મંદિરે નીકળવું છે. ઘરે આવી ગયો છે. પપ્પા અત્યારે ખેડમાં ગયા છે, કેમ કે રોજ આવે છે ને તે અહીંયા જરીક ઓલા ઓળા સાડિયા કરવાના હોય, માણસ લાકડા ખોડીને એમાં પછી મારો ટી શર્ટ ને હોય ને એ પહેરાવી દે, એટલે હું ભૂંડડા ને રોજ ને એમ થાય કે આ માણસ હોય એવા હાટું. અને બાકી તો અત્યારે મમ્મીએ જમી લીધું છે ઠામુટકે અને ગલુડિયા જો કેવા બે હુતા છે મસ્ત મજાના. જો આવી ગયા છે બીજું ગલુડિયું ધોવડું. હા, હવાર મેં જમી લીધું તો એક ફેરી.
ખાવું તો છે રોટલી. બી વઘાઈ ગયેલ પડ્યા ઓલી ઓલામાં ભાઈ હાટુ થોડાક નાખી દે અને ખાઈ જાય. બાર આડા અહીંયા કોથળીમાં ટાંગ્યા.
એ બટકા ભરે છે ગધેડીના.
ભાજી છે, ભાજી કરી છે,
હવે તો જો રોટલાને ખાવા માંડ્યા છે. રોટલાને જો અહીં નાખી ગયેલા છે મમ્મી.
રોટલી છે એને નાખી
હવે તો આ રોટલાને ખાય.
અહીંયા નાખી દે.
પેલા બહુ ન ખાતા, હવે તો ખાવા માંડ્યા છે. બાકી તો કઈ નહીં, અત્યારે જમી લઉં, ઘરે આવ્યો છે તો જમીને પછી નીકળીએ. તો આની બોર્ડર અહીં સુધીની છે, આ બે ગલુડિયાની બોર્ડર અહીં સુધીની છે. પછી અહીંયા હેરીમાં છે ને અહીં સુધી સેલા આવે. પછી અહીંથી છે ને અમારા રાતડા કૂતરાની અને કાળા કૂતરાની અહીંથી એરિયો આવી જાય, એટલે અહીંથી નથી આવતો, કેમ કે આ રાતડો કૂતરો તો કંઈ નથી કરતો, પણ કાળો કૂતરો છે ને તેને વીખી નાખે છે. તો તે અહીં સુધી આવે, અહીંથી પછી પૂરું એનું. જોઈજો, હા હું ઊભો હોય ને તો આવે, હું ઊભો ને એટલા માટે આવે, બાકી ન આવે ગલુડિયો. આવી ગયો છે દુકાને અને કૂતરા માટે રોટલા અને પછી લાકડા કાપવાનું મશીન અને કેન ને લઈ લીધું બધું. અને શિવમ બાપુ અહીં છે, તો હવે એને નીકળવું કેશોદ વિપુલ લઈને બંનેને, અને મારે નીકળવું માતાજીના મંદિરે. આ શિવમ બાપુ મસ્તી ફૂલ કરે છે, મને મજા નથી આવતી. અને હવે હું નીકળ્યું છું માતાજીના મંદિરે. મૂકે મૂકની સાસઠ આવી અને કૂતરાને રોટલી નાખી દીધી છે. ગલુડિયો એક જ છે, બાકી મોટા કૂતરા આવીને સાંજે ખાઈ જાય છે. તો અત્યારે હું આગળ નાખી દીધી છે રોટલી અને હવે માતાજીના મંદિરે નીકળીએ.
તો બસ અત્યારે માતાજીના મંદિરે આવી ગયા, માતાજીના દર્શન કરી લીધા. અને આપણે ખોડિયાર જયંતિ હતી ત્યારે થોડોક શણગારને આજકાલ બીજી રીતે થોડોક ફિટ કર્યો છે અને આગળ પણ થોડોક ડેવલપ કરે ઉપર.
એટલે શોર્ટકા નથી લાગતું?
અને અહીંથી જે આપણે પ્રસાદીનું સ્ટેન્ડ હતું તે બનાવી નાખ્યું છે, નવું ઘોડી બનાવી છે, સ્ટેન્ડ એને એ છે. ને અહીં જે બધું પડ્યું રહેતો જે બે ટેબલો તે અહીંથી કાઢી નાખ્યા છે અને અગરબત્તી ખોડવાનું આગળ જવા દીધું છે. તો નમ્ર વિનંતી, જે કોઈ આવો તે વાત અગરબત્તી ખોડીજો, કેમ કે અહીં ક્યાંય આગળ છે ને અગરબત્તી ખોડવાની જગ્યા નથી રાખી. બાકી તમે અત્યારે આ જ રીતે હતું ત્યારે પણ મંદિર, પણ ત્યારે થાનક ઉપર ફૂલ હતા ને અત્યારે એટલા જ છે. ત્યારે આખે આખું ભર્યું હતું અને તે દિવસે ફૂલ મોજ કરી શિવમ બાપુ એને બધા અમે. તો બાકી તો કંઈ નહીં. તો હવે આપણે વડલાને ડાયલું કાપી કર્યું છે તો તે કામ ફટાફટ ચાલુ કરીએ. અને અત્યારે નાગા નાગલોને જયદીપ અત્યારે આવ્યા છે મારી સાથે, તો હવે ફટાફટ કામ ચાલુ કરી દઈએ. ડાળીઓ કાપવાની છે ત્યાં અત્યારે બાથરૂમમાંથી લાઇટ લઈ લીધી છે અને પાવર આવી ગયો છે ત્યાં. રાજ મારી સાથે છે. અને આજે શનિવાર છે તો આરતી બેનપણીની બેનપણી સાથે મંદિરે માતાજીને આવી અત્યારે નાસ્તો કરે છે. હા, એની બેનપણીઓ બધી અહીં હિસકે છે અને આરતી બેન અત્યારે નાસ્તો કરે છે. એમાં સામે હિસકતી હતી. એમાં ફટાફટ અમારું કામ ચાલુ કરી દઈએ, કેમ કે ફટાફટ ડાયરેક્ટ કાપી નાખીએ. આ એટલી છે તો મશીન અત્યારે પાવર આવી ગયો છે. અને રાજ તારે કાપવા કે હું કાપું?
તું કાપ, તાર કાપવા કઈ નકા હું કાપું.
એવું હોય આજે કાપી લઈ, પણ સિનેમેટિક શોટનો એન્જોય કરો.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you too, don't love me back, back. I can't stand this feeling inside.
લાકડા કાપવાનું કામ હતું તે પૂરું થઈ ગયું છે અને અત્યારે હવે પોરો ખાઈએ અને પાણી આવે તો ઝાડવાના અહીંયા પાણી પીવરાવીએ હું ને રાજુ બે. અને જો લાકડાનું કટિંગ કરી નાખ્યું છે અને અત્યારે પાણી પીવરાવવાનું કામ ચાલુ છે ને હવે બીજું કંઈ કામ આજ કરીએ, આગળ આવી જાય એટલે બીજું કામ ઉપાડીએ. તો ત્યાં લગન ઘડીક વાર પાણી પીવરાવીએ ઝાડવાના, આ કામ કંઈક આજ આવી જાય. બીજું કામ આજ આવી ગયું છે. આપણે જે આ કુંડિયા છે ને સબૂતરાના, તે બધા સબૂતરામાં એક એક કુંડિયું મૂક્યું હતું. તો અત્યારે ત્યારે કેમ કે સ્ટોક નહોતો આવ્યો હજી, તો અત્યારે ખોડિયાર જયંતિ પછી આજે લેતા આવ્યો છે સવારમાં. તો અત્યારે ડોલમાં પલાળીને રાખ્યા હતા આજે સવારના.
તો અડચણ બધા પલરી ગયા છે અને અત્યારે બધા મંદિરે સબૂતરામાં મૂકવાના બાકી હતા. બે એક સબૂતરામાં એકેય નહોતું ને પાછળ દેખાય તેમાં એક હતું, તો અત્યારે ભરીને રાખી દઈએ અને સૈણી સૂકી વ્યવસ્થિત કમ્પ્લીટ ભરી દઈએ. અને બીજા ત્રણ સબૂતરા છે તે પણ વહેલાસર હવે લગાડી દઈશું, કેમ કે હજી ત્રણ સબૂતરા વધ્યા છે. સાત સબૂતરા અત્યારે લગાડ્યા છે, તો એ ત્રણ સબૂતરા માતાજીના મંદિરે જ પડ્યા છે. તો અત્યારે આને ચોકીયું કમ્પ્લીટ ભરી દઈએ અને પાણીને વ્યવસ્થિત કુંડિયા ભરીને મૂકી દઈએ. તો એ કામ ચાલુ છે. જો અત્યારે પાણીના કુંડિયા ભરી દીધા છે, હવે મૂકી દઈએ. અને સંતળિયા બાપાની જો નવી ધ્વજા ચડાવી છે. તો સંતળિયા બાપાના અહીંથી દર્શન કરી લઉં, કેમ કે આજે મારાથી ત્યાં નહીં જઈ શકાય, નાયો નથી એટલા માટે. આપણે રસ્તા કાંઠે મુક્તિધામ છે ત્યાં પણ સણી નાખી દીધી છે સબૂતરામાં અને કુંડિયા પણ મૂકી દીધા છે જો સામેની સાઈડ. અને મારી પાછળ તમે મુક્તિધામ જોઈ શકતા છો. અને આ મુક્તિધામની દિવાલ છે ત્યાં પાણીનું કેન્યું બે ફેરી કુંડિયા ભરાઈ જાય એટલું છે, તો એને ત્યાં ભરીને રાખી દીધું છે. તો કાલ પાછા આવતા જતા નીકળીએ ત્યારે પાણી ખાલી થઈ ગયું હોય તો નાખી દેવાનું. એ રીતે આ એક જ મુક અહીંયા મુક્તિધામમાં પાણી નથી, બાકી બધામાં તો પાણી છે. તો ચાલો હવે ઘેડમાં છે ત્યાં ફટાફટ નીકળીએ અને વડા કે સુસેલે રાખી દઈએ, કેમ કે ત્યાં વડાવાળા દુકાનવાળા ભાઈ ભરતભાઈને છે તે નાખતા હોય છે. ઘેડમાં મુક્તિધામ છે ત્યાં આવી ગયો છે. તો અત્યારે અહીંયા બે પાણીના કુંડિયા ખાલી હતા, બાકી સૈણ તો હતી ચોખ્ખી ભરી ગયેલ જ હતી. હજી આમાં પક્ષીઓ છે ને હજી સણવાનું ચાલુ નથી કર્યું, કેમ કે હજી એને ખબર ન હોય કે આમાં શું છે. આમાં પછી સણ જોઈ પછી પક્ષીઓ આવે ધીમે ધીમે, પછી સણવાનું ચાલુ કરશે. પછી હજી અઠવાડિયું પંદર દિવસ થઈ જાય પછી કન્ટિન્યુ થઈ જાય લગભગ તો મારા અંદાજ પ્રમાણે. તો બાકી તો કંઈ નહીં, પાણીના કુંડિયા ભરી દીધા છે અને પપ્પાનો ફોન આવી ગયો છે, તો અત્યારે હવે દુકાને બેસવાનો છે. તો ચાલો નીકળીએ દુકાન. અત્યારે પપ્પા છે તે ઘેડમાં વહી ગયા છે અને ભાઈ છે તે હજી આવ્યો નથી. તો અત્યારે હવે હું દુકાને બેઠો છે, તો બાકી તો કંઈ કામ નથી. હવે બ્લોગ અત્યારે એડિટિંગ કરવા માંડું, બાકી તો કંઈ અત્યારે હાવ ફ્રી છે. એક રીલ શૂટ કરવાની છે તો શૂટ કરીને અપલોડિંગ કરી નાખું, કેમ કે લેક અમલો પેજ છે એમાં હમણાં એક રીલ અપલોડ નથી કરી એટલા માટે. ચાલો તે બનાવી નાખું અને અપલોડ કરી નાખું. સિલિન્ડર વાળા ભાઈ આવી ગયા હતા, તો આપણે ગેસના સિલિન્ડર ઉતારી લીધા છે. જો આ ભરી ગયેલા છે બોટલો અને જો વાં ખાલી ચડાવી દીધી છે એમાં. તો એ કામ હતું તો કરી નાખ્યું છે. પણ હજી દુકાને છે અને રીલનો હજી કંઈ કન્ટેન્ટ જડતો નથી, એટલે રીલનો હજી કન્ટેન્ટ વિચારું છું. અને બાકી તો અત્યારે મહાદેવના મંદિરે આરતી ચાલુ થઈ ગઈ છે અને અત્યારે વ્યૂ જોઉં, લેબ સામું ચાલુ છે એટલે નથી બતાડતો, બાકી એમ બ્રાઇટનેસ કમ કરી દઉં. જો બસ આવી છે અત્યારે અને વ્યૂ એકદમ શાંતનો થઈ ગયો છે.
જોતા હશે તમે, પીળો અને કેસરી ને એવો કલરનો થઈ ગયો છે. સાડા નવ જેવું થઈ ગયું છે અને આ ભાઈ હજી કેશોદથી આવ્યો નથી, તો તે રસ્તામાં છે, ઓછા પૂગ્યા છે. આગળ પપ્પા હવે ફોન કર્યો હતો. તો બસ અત્યારે હું ઘેર આવી ગયો છે, જમી લઉં. મમ્મી અત્યારે પથારી કરે છે અને બાકી તો કંઈ નહીં. તો હવે આપણો આજનો વ્લોગ છે ત્યાં અહીં સુધી રાખીએ. અને મને મજા નથી, શરદી જેવું લાગે છે, બહુ બોલવાનું મન નથી થતું. તો બાકી આપણો આજનો વ્લોગ છે ત્યાં અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યું તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, જય જય જય.